ઓમ ઓમ ઓમ. આજે તમને એક વિશેષ પ્રયોગ બતાવું છું. જીવનની કોઈ પણ સમસ્યા હોય, એ સમસ્યા આર્થિક હોય, શારીરિક હોય, માનસિક હોય, સંબંધની હોય, કોઈ પણ એક્સ વાય ઝેડ કોઈ પણ સમસ્યા હોય, એ સમસ્યા દૂર કરવાની ગુરુ ચાવી છે. અને એ મંત્ર છે હર હર મહાદેવ. મંત્ર પૂરા ઊંડાણથી બોલવાનો છે. હર હર મહાદેવ, આમ નાભીએ પેટની ડૂટીએથી સ્વર નીકળે, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. અને એ મંત્ર આ રીતે બોલવાનો છે. તમારા જમણા હાથનો અંગૂઠો એ શિવલિંગ છે અને આ શિવલિંગની આસપાસ પરિક્રમા કરવાની છે. હર હર મહાદેવ, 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 હર હર મહાદેવ. આ રીતે મંત્ર કરવાનો છે. રોજ દસ મિનિટ કરવાનો. અને મંત્ર કરતી વખતે એક પાણીના વાટકો, વાટકામાં પાણી લેવાનું, એમાં જમણા હાથની પાંચે આંગળીઓ ડુબાડી રાખવાની, બોળી રાખવાની અને મંત્ર કરવાનો હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. આ રીતે કરશો દસ મિનિટ એટલે એ પાણી અભિમંત્રિત થઈ જશે, દિવ્ય ઉર્જાવાળું. અને જે ઉર્જાવાળું પાણી છે એ દસ મિનિટ પછી એ મંત્ર પૂરો થાય પછી તમારે થોડુંક તમારી ઉપર છંટકાવ કરી દેવાનું, થોડુંક ઘરમાં છાંટી દેવાનું અને બીજું જે ઘરમાં પીવાનું પાણી હોય એમાં બધું નાખી દેવાનું. એટલે એ અભિમંત્રિત પાણી છે, દિવ્ય ઉર્જાવાળું પાણી છે, એ બધા લોકોને પીવામાં આવે અને તમારી અંદરના કર્મદોષો એ દૂર થશે અને તમારી અંદરની સૂતેલી શક્તિ એ બહાર આવશે અને કર્મના દોષો હળવા થશે, ગ્રહના દોષો, તમામ ગ્રહના દોષો હળવા થશે અને તમારી સમસ્યા જે તમે ભગવાન શિવને બતાવી હોય એ સમસ્યા અને બીજી સમસ્યાઓ પણ ધીમે ધીમે દૂર થવા માંડશે. આ પ્રયોગમાં તમે સફળ થાવ એવા આશીર્વાદ. અમારી કૃપા, ભગવાનની કૃપા તમારી સાથે છે. આશીર્વાદ, આશીર્વાદ.